શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું ઓપીએસ અને એનપીએસ એટલે કે ઓલ્ડ પેન્શન સ્કીમ અને ન્યૂ પેન્શન સ્કીમ, એ બંનેમાં શું ફેર છે, કેટલો તફાવત થાય છે, પેન્શન કઈ રીતે બંધાય છે જૂના મુજબ, જીપીએફ મુજબ અને સીપીએફ મુજબ કઈ રીતે થાય છે, શું એનપીએસ વાળાનું ભવિષ્ય ધૂંધળું થવાનું છે, આ પ્રશ્નનો પણ આપણે જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. તમામ મિત્રો માટે ખૂબ જ ઉપયોગી વીડિયો, જેમાં આપણે પેન્શન કઈ રીતે નક્કી થશે જોઈ શકીશું. સ્ટાર્ટ કરીએ. જૂની પેન્શન યોજના મુજબ વીસ વર્ષની સેવાનું આપણે ઉદાહરણ લીધું છે, તો જીપીએફમાં વ્યાજ સહિત જમા થવાની રકમ દાખલા તરીકે એમની જે કપાત હોય એ મુજબ દસ લાખ રૂપિયા જમા થયા છે, તો રિટાયરમેન્ટ સમયે છેલ્લો પગાર દાખલા તરીકે એમનો સિત્તેર હજાર રૂપિયા છે. હવે શું મળશે ફંડ? તો જે કંઈ દસ લાખ રૂપિયા એમના છે પૂરેપૂરા એમને પરત મળી જશે જીપીએફની અંદર જે છે, અને એનું વ્યાજ પણ મળશે અને ગ્રેજ્યુઇટી ગ્રેજ્યુઇટી કઈ રીતે નક્કી થાય એનો પણ આપણી ચેનલ પર વીડિયો ઉપલબ્ધ છે, તમે જોઈ શકો છો. તો એનો મતલબ કે પેન્શન કઈ રીતે નક્કી થાય, તો પેન્શન પાત્ર સેવાના જે નક્કી થઈ છે એના પચાસ ટકા એટલે સિત્તેર હજાર રૂપિયા છેલ્લો પગાર છે, એના પચાસ ટકા પાંત્રીસ હજાર રૂપિયા એમનું પેન્શન નક્કી થયું. આ જીપીએફવાળા માટે, જૂની પેન્શન યોજના માટે આ રીતે સીધું ગણિત છે. બીજું કે અન્ય લાભો જોઈએ તો દર છ મહિને મોંઘવારી ભથ્થામાં વધારો એ પણ પેન્શનમાં લાગુ પડતો જાય છે, એટલે કે દર છ મહિને પેન્શનમાં વધારો થતો જશે. દસ વર્ષે પગાર પંચનો લાભ પણ મળશે, જેવી રીતે છઠ્ઠું પગાર પંચ, સાતમું પગાર પંચ એમ દસ દસ વર્ષે આવે છે એ મુજબ એનો લાભ પણ આ જૂની પેન્શન યોજનાવાળાને મળશે. હવે આપણે જોઈએ નવી પેન્શન યોજનામાં કઈ રીતે નક્કી થાય એ જ ઉદાહરણ તરીકે, તો વ્યાજ સહિત રકમ અહીં આગળ આપણે જોઈએ ચોવીસ લાખ રૂપિયા જમા થયા વીસ વર્ષની સેવામાં કોઈ કર્મચારીને, તો રિટાયરમેન્ટ સમયનો મૂળ પગાર સિત્તેર હજાર છે. ફંડ એને શું મળશે? તો પોતાની જમા રકમ જે ચોવીસ લાખ છે એમાંથી જ એને સાઠ ટકા રકમ આપવામાં આવશે. જ્યારે પહેલાંમાં જે કંઈ જમા થયા છે પૂરેપૂરા એને આપી દેવામાં આવતા હતા, અહીંયા આગળ સાઠ ટકા રકમ આપવામાં આવે છે, એટલે એટલે કે જે ચોવીસ લાખના સાઠ ટકા રકમ જે છે ચૌદ લાખ ચાલીસ હજાર રૂપિયા એમને મળે અને ગ્રેજ્યુઇટી પણ મળે, એટલું એમને મળે. બાકીના જે ચાલીસ ટકા રકમ છે એટલે કે ચોવીસ લાખના ચાલીસ ટકા નવ લાખ સાઠ હજાર રૂપિયા જે છે એને સાત પોઈન્ટ પાંચ ટકા રકમ વાર્ષિક એમને મળશે, એવું આમાં ગણિત છે. એટલે કે ચાલીસ ટકાના આધારે પેન્શન બંધાય છે, આપણા જ પૈસા અહીં છે અને એના જ સાડા સાત ટકા વાર્ષિક આપણને આપવામાં આવશે. એટલે નવ લાખ સાઠ હજાર ગુણ્યા સાત પોઈન્ટ પાંચ ટકા કરીએ તો બોતેર હજાર રૂપિયા વાર્ષિક મળે. તો એક માસના એટલે બાર વડેનો ભાગાકાર કરીને જોઈએ તો છ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન નક્કી થાય. એટલે કે આવા કર્મચારી જ્યારે ભવિષ્યમાં રિટાયર થાય, સિત્તેર હજાર પગાર પર રિટાયર થાય છે, દર મહિને સિત્તેર હજારની ઇન્કમ હતી એની જગ્યાએ સીધી ઇન્કમ જતી રહે છે છ હજાર પર. એટલે આવી રીતે ખૂબ જ કર્મચારીને નાણાકીય ખોટ જતી હોય અને ભવિષ્ય ધૂંધળું થતું એવું આપણે અહીં જોઈ શકીએ છીએ એનપીએસમાં. બીજી વાત આપણે કરીએ, બીજી બાબત તો મોંઘવારી ભથ્થું પણ મળવાનું નથી. એટલે કે જેવી રીતે જીપીએફવાળાને દર છ મહિને મોંઘવારી ભથ્થું પેન્શનવાળાને લાગુ પડે એવું આમાં થતું નથી. પગાર પંચો બદલાય, લાભ એને કંઈ મળવાનો નથી. કોઈ વાર પૂરું પેન્શન પણ મળશે નહીં. એટલે કે જે અગાઉ છે એમને પચીસ ટકા ઉંમર પ્રમાણે પેન્શનમાં વધારો પણ મળતો હોય છે, જેવું અહીંયા આગળ કંઈ જોવા મળતું નથી. એટલે આ રીતે તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ઓલ્ડ પેન્શનવાળાને કેટલો ફાયદો છે, ન્યૂ પેન્શનમાં કેટલી ખોટ છે, એટલે અહીં આપણે સમજી શકીએ છીએ. Thank you for watching. આવા જ શૈક્ષણિક અને વહીવટી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઈબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much. આજનો આ વીડિયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.